તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન લેવા માટે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો તમારે બીએ, બીકોમ, બીબીએ, બીએસસી, તો આવા કોઈ પણ પ્રકારના કોર્સની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો તમારે ઓનલાઈન એનું રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત થઈ ગયું છે. તો એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપેલી છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, એનું રજિસ્ટ્રેશન કરવા માટે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો GCAS Gujarat ગવર્મેન્ટ. આટલું ટાઈપ કરશો એટલે જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. એની લિંક પણ મિત્રો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મિત્રો, આ પેલી જે વેબસાઇટ આવી છે એને ઓપન કરી લેવાની છે. તો ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે. તો સૌ પ્રથમ વખત તમે આ વેબસાઇટ ઉપર આવતા હોય તો અહીંયા બે ઓપ્શન આપેલા છે, એપ્લાય નાવ અને ઓલરેડી રજિસ્ટર. તો આપણે સૌ પ્રથમ વખત આવીએ છીએ તો આપણે એપ્લાય નાવ ઉપર ક્લિક કરશું. તો એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એક ડેશબોર્ડ જોવા મળશે અને નીચે તમને રેડ લાઇનની અંદર એક નોટિસ પણ જોવા મળશે. તો એમાં લખેલું છે એક ચાર બે હજાર ચોવીસથી લઈને થી લઈ ધોરણ બારનું પરિણામ જાહેર થયા બાદ બે અઠવાડિયા સુધી રજિસ્ટ્રેશન કરી શકાશે અને અત્યારે હાલમાં પણ આનું રજિસ્ટ્રેશન ચાલુ છે. તો મિત્રો, આનું રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ થઈ ગયું છે અને જે ધોરણ બારનું રિઝલ્ટ આવે ત્યારબાદ પણ બે અઠવાડિયા સુધી આનું રજિસ્ટ્રેશન ચાલુ રહેશે. તો જેમ બને એમ આપણે જલ્દીથી આની અંદર રજિસ્ટ્રેશન કરવું લે કરી લેવું જરૂરી છે. તો રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારે અહીંયા અભ્યાસનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે અહીંયા અંડર ગ્રેજ્યુએટ કોર્સ આ જ સિલેક્ટ કરવાનું રહેશે, એનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ અરજદારનું નામ, તો અહીંયા અરજદારનું નામ કેપિટલ અક્ષરમાં અને મિત્રો જે તમારા ધોરણ બારની અથવા ધોરણ દસની અંદર માર્કશીટની અંદર જે પ્રમાણે નામ છે એ પ્રમાણે જ અહીંયા નામ લખવાનું રહેશે, એનું ખાસ ધ્યાન રાખજો. એટલું કર્યા બાદ અહીંયા તમારે તમારી જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ લખવાની છે. તો હું અહીંયા એક્ઝામ્પલ તરીકે જન્મ તારીખ લખું છું, તમારી રીતે તમારી જે સાચી હોય એ લખવાની છે. ત્યારબાદ અહીંયા કેટેગરી, જે પણ તમારી કેટેગરી હોય general, S C, S T, O B C, E W S, તો એ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારી જાતિ મેલ કે ફિમેલ જે પણ હોય એ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ મિત્રો અહીંયા ઈમેલ આઈડી હોવું જરૂરી છે, કેમ કે ઈમેલ આઈડીની અંદર એક ઓટીપી આવશે, એનું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા તમારે તમારું ઈમેલ આઈડી અને એક મોબાઈલ નંબર લખવાનો છે. એટલું કર્યા બાદ અહીંયા ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડીની અંદર બંનેની અંદર એક ઓટીપી આવશે, એ અહીંયા ફિલ કરવાનો છે.
તો અહીંયા ઓટીપી સેન્ડ થઈ ગયો છે મિત્રો. તો આની અંદર મિત્રો તમારા મોબાઈલની અંદર જે ઓટીપી આવ્યો એ અહીંયા લખવાનો છે અને ત્યારબાદ તમારા ઈમેલ આઈડીની અંદર જે ઓટીપી આવ્યો એ અહીંયા લખવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચર કેપ્ચર ફિલ કરવાનું છે અને સબમિટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા success you have successfully register for admission એવું લખેલું અહીંયા આવી જશે. આટલું કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક આઈડી અને પાસવર્ડ, એટલે કે તમારું જે યુઝર નેમ છે અને પાસવર્ડ છે, બંને તમને તાત્કાલિકના ધોરણે મેસેજ દ્વારા મળી જશે. તો મારા મોબાઈલની અંદર યુઝર નેમ અને પાસવર્ડ આવી ગયા છે, તો હું અહીંયા મારું યુઝર નેમ અને પાસવર્ડ લખી લઉં છું. ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરી લઉં છું અને સાઇન ઇન ઉપર ક્લિક કરીશ એટલે મારું અહીંયા લોગિન થઈ જશે. તો મિત્રો, લોગિન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર તમારે અહીંયા તમારું નામ છે, એપ્લિકેશન નંબર છે, બધું જ અહીંયા બતાવશે, તમારા મોબાઈલ નંબર છે. એની અંદર મિત્રો તમારે કાંઈ કરવાનું નથી, પરંતુ અહીંયા ઉપરની સાઈડ જોશો તો તમને એક પ્રોફાઇલનો ઓપ્શન જોવા મળે છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા ઘણી બધી માહિતી ઓલરેડી જે તમે ભરેલી છે એ બધી માહિતી આવી જશે. ત્યાર ત્યારબાદની જે ફાધર નેમ છે, તો અહીંયા તમારે નીચે તમારું ફાધરનું નામ લખવાનું છે. હું ડેમો તરીકે અહીંયા કોઈ પણ એક નામ રેન્ડમલી સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ મધરનું નામ લખવાનું છે. ત્યારબાદ પેરેન્ટ્સના મોબાઈલ નંબર, એટલે કે તમારા માતા પિતાના કોઈ પણ એકના મોબાઈલ નંબર લખવાના છે. ત્યારબાદ છે સિબલિંગ, એટલે સિબલિંગ એટલે કે તમારે કેટલા ભાઈ બહેન છે એ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ તમારી કેટેગરી ઓટોમેટિક અહીંયા આવી જશે. ત્યારબાદ મેલ ફિમેલ ઓટોમેટિક આવી જશે અને નીચે છે ડિસેબિલિટી, એટલે તમારે કોઈ ખોડખાપણ હોય તો અહીંયા તમે લખી શકો અને ન હોય તો નન લખીને આગળ વધો. ત્યારબાદ અહીંયા તમારી નેશનાલિટી, જેની અંદર ઇન્ડિયન. ત્યારબાદ તમે કઈ જગ્યાએ રહ્યો છો, જો ગામડાની અંદર રહેતા હોય તો રૂરલ અને શહેરની અંદર રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી રિલિજિયન હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. જો હિન્દુ હોય તો હિન્દુ, મુસ્લિમ હોય તો મુસ્લિમ, એ રીતે. ત્યારબાદ જો માઇનોરિટીની અંદર આવતા હોય તો અહીંયા માઇનોરિટી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જો અહીંયા આધાર કાર્ડ તમારી પાસે હોય તો તમે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર લખવાનો છે અને ત્યારબાદ જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ છે એ જ પ્રમાણે અહીંયા નામ લખવાનું છે. ત્યારબાદ એબીસી આઈડી, જો તમારી પાસે એબીસી આઈડી હોય તો લખો, નહીંતર કાંઈ જરૂર નથી. ત્યારબાદ છે ડાયસ નંબર, તો જો તમારી પાસે ડાયસ નંબર હોય તો એ પણ લખો અને ન હોય તો ચાલશે. ત્યારબાદ તમારે તમારું પૂરેપૂરું અહીંયા એડ્રેસ લખવાનું છે. તો એડ્રેસની અંદર તમારી જે શેરી છે, એપાર્ટમેન્ટ છે, સોસાયટીનું નામ છે, આ બધું તમારે અહીંયા લખવાનું છે. ત્યારબાદ તમારું જે પણ રાજ્ય હોય એ રાજ્ય સિલેક્ટ કરી લઉં. હું અહીંયા એક્ઝામ્પલ તરીકે સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારું જે પણ જિલ્લો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ જે પણ તમારો તાલુકો લાગતો હોય એ તાલુકો સિલેક્ટ કરી લ્યો અને તમારો અહીંયા પિનકોડ લખવાનો છે. તો ત્યારબાદ તમારું જો પરમેનન્ટ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ સેમ હોય તો તમે અહીંયા ચેક માર્ક કરશો એટલે ઓટોમેટિક અહીંયા બધું જ એડ્રેસ આવી જશે. ત્યારબાદ ઉપર જશો એટલે સૌપ્રથમ તમારે અહીંયા ફોટો એક અપલોડ કરવાનો રહેશે. તો અહીંયા ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરશો એટલે એક તમારે કોઈ પણ એક તમારો જે ફોટો હોય પાસપોર્ટ સાઇઝનું એ અપલોડ કરી દેવાનો રહેશે. એટલું કર્યા બાદ નીચે જશો એટલે અહીંયા તમારે તમારી સાઇન એક અપલોડ કરવાની રહેશે. તો તમારે એક કોરા કાગળની અંદર સાઇન કરીને એનો ફોટો અથવા સ્કેન કરીને અહીંયા અપલોડ કરવાની રહેશે. તો આપણે અહીંયા અપલોડ થઈ જાય એટલે અહીંયા લખેલું આવી જશે signature uploaded successfully. Photo upload થઈ જાય એટલે અહીંયા તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી જે માહિતી છે એ અપડેટ સક્સેસફુલી થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે તમારું રજિસ્ટ્રેશન ઘર બેઠા તમારા મોબાઈલની અંદર ફક્ત બે મિનિટની અંદર કરી શકો છો. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.